ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. હવે ખેડૂતોના હિતની વાત લઈને આજે કોંગ્રેસ પક્ષ તમારી સમક્ષ રજૂ થયો છે. હવે મારે તમને એક નાની એવી ને ટૂંકી જ ખાલી વાત કહેવી છે કે અમે કિસાનોનો અવાજ બનવા માટે અઠવાડિયાથી માર્કેટિંગ યાર્ડની અંદર આપણે ત્યાં ડુંગળીની હરાજી થાય છે, 4 દિવસથી અમે એના માટે સતત પ્રયત્નશીલ છીએ. ખેડૂતનો અવાજ ઉઠાવવા માટે અમે ભલે કોંગ્રેસના કાર્યકર્તા હતા અને છીએ, પણ ખેડૂત માટે તે દિવસે આ ખેસ ઉતારીને પણ તમારા માટે ગળા ફાંસો ખાવા માટે તૈયાર થયા હતા. છે કોઈ ભાજપના કાર્યકરને એવી તાકાત કે ઘડીકમાં ભાજપનો ખેસ ઉતારી અને ખેડૂતનો અવાજ ઉઠાવવા માટે અહીંયા આવે? છે કોઈની તાકાત? સામે ઊભા હતા, કોઈની તાકાત નથી ખેડૂતનો અવાજ ઉઠાવવા માટે. તો મારે કિસાનોને એક જ કહેવાનું છે કે આપણા વડાપ્રધાન જ્યારે ગેસના ભાવ કોંગ્રેસ સરકારમાં વધતા હતા ત્યારે કહેતા કે બહેનો, મને 15 પૈસાનો પેટ્રોલ ખાલી લેટર લખજો, હું તમારા ગેસના ભાવ ઓછા કરી દે. મારી બહેનોની આંખો ધુવાડાથી જેની વિઝન જતી રહી છે, એના માટે તમે ખાલી મને 15 પૈસાનો પોસ્ટકાર્ડ લખજો. હવે હું ખેડૂતને આહવાન કરું છું કે હવે તમે આપણા વડાપ્રધાન શ્રીને 15 પૈસાનો, 25 પૈસાનો લેટર લખો કે હવે અમે ખેડૂત અહીંયા ડુંગળીના ભાવ નહીં મળે તો અમારે આત્મવિલોપન કે ગળા ફાંસો ખાવાની અમારી મજબૂરી થશે. એ પહેલા તમે આ સુધરી અને અમારી જે ડુંગળીની નિકાસબંધી છે એ બંધ કરો અને અમે જે મહેનત કરી છે રાત દિવસ એનું અમને કંઈક મહેનતાણું મળે. તો હવે એ સમય પાકી ગયો છે. હવે અવાજ નહીં ઉઠાવો તો તમે ક્યાં જઈને ખેડૂત ક્યાં જઈને ગરીબ વસ્તુ ગરીબ ઓલામાં સપડાશે એનું નક્કી નહીં. તો મિત્રો, મારો એક જ કહેવાનું છે, ખેડૂતોને માત્ર એટલે જ કહેવાનું છે કે હવે અવાજ ઉઠાય છે, છૂટકો નથી. અમે તમારી હર હંમેશ સાથે જ છીએ. અમે પક્ષમાં હોઈએ કે પક્ષમાં ન હોઈએ એનો કોઈ માયનો રહેતા નથી, પણ જે તમારો પક્ષનો તમારો જે ભાવનો અવાજ ઉઠાવે એ માણસ તમારા માટેનો છે. જે તમારો અવાજ નથી ઉઠાવતો એ તમારા માટેનો નથી. તો મારી એટલી જ અરજી છે કે સૌ અમારી સાથે રહે અને અવાજ ઉઠાવે. હવે અહીંયા આપણે આ કાર્યક્રમને અંતે આપણને છેકથી દ્વારકાથી પાલભાઈ આંબલી આપણને આવ્યા હતા, એનો પણ આભાર માનું છું. રાજભાઈ મહેતા, કોંગ્રેસ આપણે કાર્યકર, પોતે સિનિયર કાર્યકર, એમનો પણ આભાર માનું છું. વિજયભાઈ બારીયાનો પણ માનું છું. બિપિનભાઈ જોશી, સર્વ કાર્યકર્તાને ભૂલ્યા વગર પરેશભાઈ જિંજાળા, બધા દરેક કાર્યકરનો આભાર માની અને આપણે અહીંયા આપણો કાર્યક્રમ પૂરો કરીએ છીએ. સૌ.